ફાઇનલી જો ભાઈને હવે રાખડી બાંધી છીએ અને આ બધું રેડીમેડ કર્યું, પણ એ જોવો આમથી આમ જાય છે. આજે મમ્મી વીડિયો શૂટિંગ તમારે કરવાનું છે. રેડી? નીચે આમ નહીં, એમ નથી રાખવાનું.
નામ કરો.
હા, એમ રાખવાનું. અહીંયા લાવો, હું લાઈટ કરી દઉં. મમ્મીને પાછું ઓછું બધું ફાવે. અહીં હેઠા બી જાઓ.
પછી અહીંયા વાં બાંધી.
હાલો, અહીંયા બેસી જાઓ સેઠ અમારા.
ઓલ ઠેલી લઈ લે અભી.
ઓલું લાવો બાકસ.
ઠેલી
થેલી મમ્મી નાડી આવે છે, લઈ લે ને. આ પેડાનું ક્યાંથી ખુલે છે?
રાખડીને થપ્પોમાં રાખે. ક્યાં લઈ લીધી રાખડી?
રાખડીઓ આ લેવાની હે. ચાલુ રાખજો તમે, વીડિયો વ્યવસ્થિત ઉતારજો, ધ્યાન તમારું ન્યા રહી ગયું. આમથી આમ મોબાઈલ ન કરતા પછી. આ તો એમ કોની છે મમ્મી?
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले।
વીડિયો બંધ કરી પછી.
રાખડીઓ લઈ આવી છું બધાય ભાઈઓની. પેલા તો ભાઈ હાટો દીવો પ્રગટાવી આગળ વધે, ક્યાંક પ્રગતિ કરે એવા આપણે આશીર્વાદ દઈએ અને ભણવામાં હોશિયાર થાય અને કંઈક મા બાપનું નામ રોશન કરે એવો દીવો જગાઈ દઈ અને બાધે ઓછું કરીએ. બધા મસ્તી કરતા હોય પણ ક્યારેક ક્યારેક સિરિયસ પણ થઈ જતા હોય. તો ચાલો પેલા કરશું મસ્ત મજાનો ચાંદલો.
જીરો
હવે અગાઉ મને એમ કહે છે.
સ્વાહા.
હાલો પેલા હે ને રાખડી બાંધી દે ભાઈને. ભાઈ મસ્ત મજાના શ્લોક બોલે છે.
સ્વાહા.
પેલા પેડું ખવડાઈ એના પેલા આરતી ઉતાર દો
લા.
શેઠની. પેલા આગળ વધવાનું હું.
થઈ ગયું તો લે.
હાલો તમે પણ બધાય પેડો ખાવા. આલે આખો ખાઈ ગયા.
તું લે તો.
ઉભર મને હા બસ.
ભલો તો બહુ જ છે. હવે વારો આવશે બીજા ભાઈનો અને આપણા ભાઈ ઓલરેડી રેડી થઈ ગયા છે. અને જો પેડા ખાઈ છે, રેડી. હવે પ્રસાદી આપે છે. પ્રસાદી મળી ગઈ ગાઈસ ફાઇનલી. તો પેલા તો હે ને ભાઈ મને એમ કહેતો હતો કે તને હે ને દસની નોટ આપવી છે,
मैं पागल हूँ, मैं पागल हूँ।
મોટી નોટ આપી. મેં એમ કીધું તું દસની નોટ આપીશ ને તો આ મોટી નોટ નહીં લઉં. પણ ફાઇનલી ભાઈએ આપણને આપી દીધી.
मैं पागल हूँ, मैं पागल हूँ।
હવે આપણે તો મેળામાં આપણે મજા કરવાની. એટલે હવે પછી હવે ભાઈ બીજાનો વારો હે તો બીજા ભાઈની પણ હું તમને બતાવું. બધા ભાઈઓને લેવાની છે, પછી થોડા થોડા ચાંદલા ને એવું બધું કરતી કરતી તમને બધાને બતાવીશ. જો અમે કેવું બધું રક્ષાબંધન કરી, કેવું લાગે છે, તો એ પણ તમારે કહેવાનું છે કોમેન્ટમાં. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. ને આજે રક્ષાબંધનની ભાઈ મજા જ કરવાની છે. તો ચાલો હવે બીજા ભાઈનો વારો લેશું આપણે. અને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભેચ્છા છે અને આગળ ને આગળ વધતા રહો એવી આપણે બધાને પ્રાર્થના કરી બધા ભાઈઓને. અને આપણા યુટ્યુબમાં બધા ભાઈઓનું એમ સમજી લેવાનું, તમારી બેન બધાયને એટલે બધાયને હે ને રાખડી બાંધી જ દીધી. કોઈ એમ ન કહેતા કે નથી બાંધતી નથી બાંધતી. એટલે બધાને ઓલ બધા ભાઈઓને, મારા યુટ્યુબર બધાય ભાઈઓને અથવા બધા બ્રધરોને હેપી રક્ષાબંધન ડે. આગળ વધવાનું હો બધાયને.
ચકેડી
કઈ તો તો
રોહિત પણ ફોન કર.
લઈને અમે જાય છે હવે આગળ રાખડી બાંધવાની. ગાડી આપણી ન્યૂ બહાર કાઢી છે જો.
ઊભી રહીજો.
કે દોઢ વાગ્યાથી રાખડી બાંધવાનું છે, એટલે દોઢ પોણા બે સંખ્યા બાંધી બાંધીને વહી ગઈ.
પેલા મોઢું
હા.
તમારી રીતે કરવા હવે ચાલુ કરો.
હવે રાખડી, હવે રાખડી હાથ રાખજો આ એમ.
જો આ પપ્પાના બેનની આવ્યા છે, મોટા બાપુને
હા, હાલો રેડી.
ઈ પછી હું કઈ તમે.
હાલો, ના ના, બાપુને માહિતી મોટા બાપુ બોલ.
લે લ્યો, તમે ચાલુ જ રાખો એટલે થઈ ગયું.
હા જો આ મોટા બાપુ, આ વચલાના પપ્પા આપણા ને ફઈ આપણા રાખડી બાંધે છે.
ઠીક, પૈસા કાઢી રાખ તારી પાસેથી.
જો આપણા ફઈ રે કેરાડાથી ફઈને ફુવા બે આવ્યા છે આપણા.
તું બેઠો છે નવું.
હવે આને કરો, હવે આને પાછું ભાઈ આ એમ કરીને વળી પાછું રાખડી હાથ, હવે રાખડી હાથ રાખ.
પપ્પાને જો કરે છે હવે.
જો
હવે હા, લ્યો લ્યો લ્યો, બે પછી પછી વળી
તીખા બાપા અમારા પૈસા બતાવે જો.
બતાવે એમ ન કહેવાય, લ્યો.
પૈસા દે.
આ તો આમાં
એટલે પછી દેહો તો એમ કઈ આપે છે એમ.
ભલે ના છે આમ ખાઈ જા.
એટલો બધો ન ખાવ પેલા.
આ બાજુ.
એ જરી જરી એવું કરવાનું.
લે હું દોરા.
એ ભૂકો કરી નાખ્યો.
આ જો મીઠું મોઢું ચાલુ થઈ ગયું, આપને મળશે હો પેડા, એટલે ઉપાધિ કરતા નહીં કોઈ. વિડીયો શૂટિંગ આમ જો પપ્પા,
એ લે લ્યો.
હા જો બાપા એ આપી દીધા હે ફઈને. જો
ભાઈ, આ ફોટો પાડ.
ફોટો, હાલો ફોટો પર પણ બાંધે છે. જો ફઈ હો જોઈ શકો હો.
આગળ બધાય પાસે સહી લઈ લેવી. તમારે સાંજનું બેહવાનું, હું સહી લઈ લઈ લઈને મને કઈ ન જતા.
અને ફુવા જો આપડા વાતો કરે છે.
લે આમ મોટું તો
પછી તમારે શેની જોઈ છે? ક્યાં મારે મકાન
ના ફઈ જો પેડો આખો દઈ દીધો ભાઈને.
પછી મારે અહીં રહેવાનું.
હા બધાયને આ ભાઈઓ હારું પેડા કિલો કિલો મળી ગયા લગભગ તો.
ખાઈ જા તો હું ના ખા. મેં ખાધો લે તાર માન રાખ.
લે આ તો માર મમ્મી સાખે ભેગો પેડો. વાહ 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 મમ્મી.
ઓલા હાર્દિક મમ્મી કે હાલે.
ન હા આપો આપો મને, જો મમ્મી આપે હે, લાવો ખાઈ લઈ પ્રસાદી આપણે લઈ લઈ.
બધા પછી લઈ લઈને
અને બેઠા હે
ઓલા હાથ રાખે હાલે.
ગાડી આવી ગયો. ભૈયા જો મને પેડો દીધો એ.
આખો એનો હાથ રાખજે ભાઈ.
આગળ ગોતા હોય.
વખડાશી ના.
આ બે ઓલી.